સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. તો આવી ગયા મેં અસ્મિતાબેનના ઘરે એના લગ્નમાં.
ડાયરન બાપા સીતારામ, હવર હવરના જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં દીશો? આપણે મજામાં દીશું ના. જો અત્યારે આવી ગયા છે પાછા વિજયભાઈ લગ્નમાં અને આવતા વેતા આપણે જે મામેરું ભરાવાનું છે, એટલે પહેલાં આપણે મામેરું ભરાઈએ ને પછી પાછા બધા યુટ્યુબરોને મળીએ. એટલે પહેલાં તો આપણે આવી ગયા છે વિજયભાઈના ઘરે ને જો અસ્મિતાબેન ને નીતન બધા ઊભા છે.
હા, જો નીતાબેન ને મેહુલભાઈ અમારી ઘરે આવ્યા છે.
અમારા
મેરેજ છે એટલે આવ્યા છે.
હા, નવ્યાબેન. અને જો આ છે અમારા વરાજા. અને અમારા આ બેનની ચેનલ છે એક. શું નામ છે બેન ચેનલ?
રઘુ શારદા બ્લોગ.
કઈ?
રઘુ શારદા બ્લોગ.
રઘુ શારદા વ્લોગ નામની ચેનલ છે. બહુ વ્લોગના વિડીયો સારા સારા મૂકે છે, એટલે બધા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, મુલાકાત લેજો અને વધારવાનું છે.
આજે છે દાંડિયા રસ, એટલે દાંડિયા રસનો બ્લોગ આવશે.
હા, એ જમણવાર ને બધું બાકી છે ને. તો જો નીતા અમારે આવી ગઈ છે અને થોડીક શરમાય છે હજી. મામેરો વધાવાય છે ને નીતાની મામેરામાં ભળી ગયા છે. તો મામેરો આવે છે.
જો અમારા મામા મામેરું લઈને આવી ગયા છે એવું છે. તો મામેરું વધારવાનું ને એવું છે.
હાલો મિત્રો, અમારા કાકીનું ને એનું તો જો બધા મામેરું લઈને
તો બધા વ્લોગર વિડીયો ઉતારે છે અમારા મહેન્દ્રભાઈ ને બધા.
હાટું થઈને છે ને જો થાળી ને એવું તૈયાર કરીને આવ્યા.
મગન દેજો રાત દેવું બેના વિરાયા વેરાજ ખચેતી ખોળામાં લેજો રાજ હોશેતી વધાવી લેજો.
હવે આ આપણને તો બહુ ખબર ન હોય, હવે જેને ખબર હોય કોમેન્ટ કરજો. અને જો આ મામીને પણ આ રીતની ઓલી રસમ હોય એ રીતનું.
અત્યારે સમય પ્રમાણે બધી નવી નવી રસમ આવી ગઈ.
શરૂઆત કરી દીધી છે, તો કાકી બધાને ભેટ આપે છે, કેમ કે મામીઓને ને ફઈને ને હંસાભાઈને તો મળી ગઈ. ક્યાં હંસાભાઈ?
અને અમારા જો શારદાબેન પણ બ્લોગ બનાવે છે એવું છે. અને અમારા અહીંયા મેહુલભાઈ.
તમારી ચેનલ વિશે જરીક વાત કરી દો.
Mehul Nita vlog.
Mehul Nita blog. તો પણ એમની ચેનલ છે, તો અમે તમને આ વિડીયોમાં ચેનલ ઓલી કરી દઈશું, તો એની ચેનલને પણ સપોર્ટ કરજો. એ સરસ સરસ વિડીયો બનાવે છે. જેવો અમને સપોર્ટ કરો છો એવો એને પણ સપોર્ટ કરતા રહેજો.
તો જો હવે આપણે બહાર આવી ગયા છીએ અને મામેરો વધાવાઈ ગયો છે ને. હવે હું તમને જેમ જેમ યુટ્યુબરો આવતા જાય ને એમ એમ બધાને બતાવતો જાય છે. એમાં અમારે ખાસ આ ભાઈને બધા ઓળખતા જશો, જીજે ફોર દોસ્તી ભાવનગર, અમારે વિપુલભાઈ.
ભાવનગરમાં જે કોઈને કપડાં સીવડાવવા હોય, આપણે વેજો સિલાઈ કામ કરીએ છીએ, ટાઈમ મળે તો એક વિડીયો.
અને અમારે આ છે મહેન્દ્રભાઈ જેઠવા, ઇન્સ્ટાના ફેમસ.
અમારે મહેન્દ્રભાઈ જેઠવાનું મવા બુકિંગ ન થયું કે નહીં એટલે બંધ થયું છે મવા એવોર્ડનું.
આખું બુકિંગ બંધ કરાવી નાખ્યું આપણે, એક નો થયું ને એટલે.
અને જો કે આ ભાઈને કોઈ જે ઓળખતા ન હોય પણ એની ચેનલનું નામ આપ્યું એટલે બધા જાણતા હશો કે આઈ એમ મોગલવાળા તુષારભાઈ હખવદરવાળા. જો કે અત્યારે બધાની લાઈનમાં બધાને સપોર્ટ કરે છે એ અમારા આ ભાઈ પોતે તુષારભાઈ. અને હવે તુષારભાઈની ચેનલ છે આઈ એમ મોગલ. આ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી લેજો. થઈ ગયા છે લાડવા, ગાંઠિયા, શાક, ખમણ, સલાડ ને ભૂંગળા.
આપણે ઘરના તો ઘરના, હવે લઈ લો ને. ઓલા દાદા, ઓલા દાદાની
જો આવી રીતે જમણવાર શરૂ કરી દીધો છે. અત્યારે 1:15 થયા છે અને હજી આપણે બધા યુટ્યુબરોની વાટે છીએ. અમારે જો ગુજુ કિયાનવાળા, અમારે વિજયભાઈ ખુદ વરાજા ઓલું ઉતારે છે. અને જો બધા જમવાનું શરૂ કરી દીધું છે. અમારે જો આ ભાઈ અમારે મહેન્દ્રભાઈ, આ મહેન્દ્રભાઈ અમારે. તો જો હવે આપણે દોસ્તી જીજા ફોર વાળા, પછી આપણે ગુજુ કિયાન વાળા ભાવનાબેન ને નીતાની બધા ડીશ લે છે. હા, જમી લેવું છે ને? તારે જમી લેવું નીતા? ભાઈ તૈયાર થયો તું તો. અમારે તેજસ્વી ને કા તેજસ્વી જો અમારે હે તેજસ્વી બધાને અઘરે પડે. અમારે ભાવના બેન ને બધા જો ડીશ લઈને જમવા બેસી ગયા છે. તો બૈરા બધા જમવાનું શરૂ થઈ ગયું છે આ બાજુ. જો અસ્મિતા બેન વિડીયો ઉતારે છે અને બહાર એડમિન જમે છે, અંદર બૈરા જમે છે. તો અસ્મિતા બેન વિડીયો ઉતારે છે અને અમારે નીતાની બધા અહીંયા જમે છે, ભાવના બેન ને બધા આવી ગયા છે. મુકેશ પાયલ વ્લોગ વાળા અને બાપા સીતારામ મુકેશભાઈ.
સીતારામ, બાપા સીતારામ મેહુલભાઈ, કેમ?
અને જો આ છે પરેશ પાયલ વ્લોગ વાળા. આ પરેશ પાયલ વ્લોગ ને આ મુકેશ પાયલ વ્લોગ. હા. કેમ છે પાયલ બેન? હાલો વહી આવો તો અંદર, હવે જમવાનું શરૂ જ છે. હા.
વલભીપુર શું કરે?
બસ વલભીપુર તો આનંદ કરે છે. શું હાલે છે તમારે?
બીજાના લગ્ન કરવા આવ્યા.
બકાડવા આવ્યા એવું લાગે છે.
પાયલબેન, કઈ જો ને મારા બેન નો ભાણિયો પણ ન્યા લાવવાનું.
આવ્યા તો ખરા ને પણ એમ.
તો બકાડવા તો.
ભાણિયો પોણે તો એમ આવ્યા ને બકાડવા બકાડવા આવ્યા ખરા.
એક વખત દાંત એક વખત દાંત કાઢી નાખો.
આવ્યા એ મહત્વ કહેવાય.
આવી ગયો છે ખાસ. હવે એમ કે ને તેડાવ્યો હતો, એમ કે આવી ગયો ને આપણે એમ કે ની વાટે હતા જમવામાં. હા, હાલો, હવે તો બધા યુટ્યુબરો જમે છે, પણ હું એમ કે ની વાટે હતો અને હજી અમારા અસ્મિતાબેન ને જાગૃતિબેન ને બધા આવે છે, તો હવે એમ કે ની વાટે છે એટલે પહેલા આપણે જમી લઈએ. તો જોવો, હવે બધા યુટ્યુબરો જમવા બેસી ગયા છે. આપણે એક તો આ મુકેશ પાયલ, ઓલા મુકેશ પાયલ વાળા અને અમારા પરેશ પાયલ વલભીપુર અને અમારે હાથથી ખાસ અમારે એમ કે જેઠવા માંગડાવાળા અને અમારે વિપુલભાઈ એ જમી લીધું. કા વિપુલભાઈ, જમી લીધું ને?
આપણો ખજૂરભાઈ ડાયલોગ સંભળાવું છું, એને જોયો ન હોય તો.
અને જો આ વરાજાન બધા જમવા બેસી ગયા છે અને અમારે જો વિજયભાઈ એને પણ વિડીયો ઉતારે, એને પણ પાયલબેન ને બેસી ગયા, બે પાયલબેન. હા હા, જો લાડવા આપે છે. તો હાલો, બધા જમવા જમવા બેસી ગયા છે. જો મિત્રો, આપણે જેની આતુરતા પૂર્વક વાટ જોઈ રહ્યા હતા અને છેલ્લા અમારે જો કે આમ તો મોટા સેલિબ્રિટી કહેવાય, મોટા યુટ્યુબર, અમારા ખાસ અસ્મિતાબેન દેશી વ્લોગ અસ્મિતા નામની ચેનલ છે. અમારા પરેશભાઈ ટ્રેન્ડિંગ મોરલાવાળા અને અસ્મિતાબેન આવી ગયા છે. બાપા સીતારામ અસ્મિતાબેન, પરેશભાઈ બાપા સીતારામ. અને એવા જ અમારે બીજી ચેનલ જાગૃતિ લાઈફસ્ટાઈલ, અમારે જાગૃતિબેન પણ આવી ગયા છે. બાપા સીતારામ. અને ખાસ અમારે હારો હારે વિશાલભાઈ પણ છે, અમારા ભાણાભાઈ છે. એટલે જોવો, જેને આતુરતાપૂર્વક છેલ્લે વાટ જોતા એ અમારે જાગૃતિબેન ને અસ્મિતાબેન આવી ગયા છે. અને હવે થોડીક વારમાં આપણે ડીજે પર શરૂ કરવાનું છે, તો પહેલાં તો હવે અસ્મિતાબેન અને જાગૃતિબેનને અંદર લઈ જઈએ. તો જો અસ્મિતાબેન ને અમારે જાગૃતિબેન ને પરેશબેન બધા જમવા બેસી ગયા છે. જો, હા, અને અમારે વિશાલભાઈ જમવા બેસી ગયા. કા વિશાલભાઈ? તો જો આવી રીતે જમે છે, બધા જમવા બેસી ગયા છે. તો જો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે, એટલે અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. ને હવે પાછા નવો વિડીયોમાં મળીએ પાછા, ત્યાં લગી બધાને દિલથી બાપા સીતારામ.